નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આજે આપણે ભેસાણ તાલુકાના ચુડા ગામે એક પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતની મુલાકાતે આવ્યા છે. પ્રાકૃતિક કૃષિ તો કરે જ છે, પણ એનાથી વિશેષ ગીર ગાય ગૌશાળા ચલાવે છે. એટલે અત્યારે એક ગાય રાખવી હોય તોય પ્રશ્ન થતો હોય, એની જગ્યાએ આપણે જોઈ શકો છો કે આવી વીસ ગાયું છે અને આ વીસ ગાયું સાચવવાની, પ્રાકૃતિક ખેતી કરવાની અને સાથે સાથે દૂધનું તમામ ટૂંકમાં એનું જે કાંઈ કાર્ય હોય, છાશ બનાવવી, દહીં બનાવવું, ઘી બનાવવું, પેંડા બનાવવા, માવો બનાવવો, આવું બધું જ કામ આ દંપતી કરી રહ્યા છે. એવા વ્યક્તિની ખાસ તો આપણે પહેલાં સૌપ્રથમ એમનો પરિચય લઈએ. આપનું નામ?
મારું નામ છે રાણાભાઈ જીવરાજભાઈ રાખોલિયા, ગામ છે ચુડા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
આપણું ફાર્મનું નામ?
મારું ફાર્મનું નામ છે શ્યામ પ્રાકૃતિક ફાર્મ એન્ડ ગીર ગૌશાળા.
બેનનું નામ?
ચંદ્રિકાબેન રાણાભાઈ રાખોલિયા.
સરસ. હવે બેન ખેતીમાં કામ કરે છે કે ગૌશાળામાં કામ કરે છે, અથવા બેન ને ભાઈ બંને ગૌશાળામાં કે બંને ખેતીમાં કામ કરો છો કે અહીંયા માણસ રાખો છો કે હકીકત શું છે?
એટલે અમે ગૌશાળાનું કામ જાતે કરીએ છીએ અને ખેતીમાં મજૂરીથી કરાવી લઈએ અથવા તો ચોથા ભાગે વાવવા દઈએ છીએ, મજૂર થકી કરાવીએ મતલબ.
હા, હા, એમાં ટોટલ જમીન પ્રાકૃતિકમાં મજૂર માને?
હા, એ તો મજૂર તો માને ને, મજૂરને પછી આપણે હાવ લઈ લેવું હોય તો ચોથો ભાગ દઈએ છીએ, એ બરોબર છે ચોથો ભાગ, પણ અમુક ટકા પછી આ ખડબડ થયું હોય તો આપણે મજૂરી આપણે આપવી પડે એમ, થોડો ઘણો એને સહકાર આપવો પડે, નકર તો એ ભાઈ પેટ ભેગું લઈને આવ્યા છે.
હા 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 હા, થોડું ઘણો એને સહકાર આપવો પડે, કારણ કે એ હા પર પાંચમાં આવ્યો હોય તો એ પ્રમાણે એને થોડું ઘણો આપણે સહકાર આપવો પડે.
હા
બીજું એ છે કે ગાયનું દૂધ હોય તો તમે દૂધ વેચાણ કઈ રીતના કરો?
હા,
ડેરીએ ભરો છો કે અત્યારે તો પ્રશ્ન એવો છે ગાયનું દૂધ કોઈ ખાવા ખુશી નથી.
નહીં, અમારે ત્યાંથી તો સાઠ રૂપિયાના ભાવનું દૂધ વીયું જાય છે અમુક ટકા ગામમાંથી.
હમ, ગામમાંથી? હા હા,
આ ઘરે બેઠા લઈ જાય છે માણસો. મને પ્લસ પેંડા બનાવું છું, માવો બનાવું છું, ગાયના ઘી બનાવું છું, સાસ વેચું છું ગામમાં.
એ આ બધી મહેનત કોણ કરે? ગાયનું અત્યારે દહીં બનાવીને સાસ બનાવવાનો ટાઈમ નથી લોકો પાસે.
એ બધી મહેનત તો અમે પોતે જ જાતે જ બનાવી કરીએ છીએ.
હા, તો તમને બધું ફાવે છે કે અમારે બેન કામ કરે છે?
એટલે એ બે હોય ને દંપતી સાથે જ હોય મળે.
બે કામ કરતા હોય તો થાય, બાકી તો અત્યાર સુધી એવું ક્યાંય જોયું નથી કે એકલા કામ કરે.
હા, દોવાનું કામ અમારા બે થી જ કરવાનું હોય એમ.
તો બેન તમે ગાય કેટલી ગાય દોઈ લો આમાંથી?
હું ઈ ન હોય ત્યારે બધી દોઈ લઉં, પણ નકર અમે બે અડધી અડધી દોઈ.
તો તો
અત્યારે પાંચ છ ગાયું દોવા દે છે.
જો આવો આવો સંપ ખેતીમાં લગભગ હોય નહીં, પણ આ ગાય માતાની કૃપાથી છે. આવું લગભગ આપણે ક્યાંય જોયું નથી, કારણ કે બધું કામ જાતે અને સંપથી કરતા હોય. અત્યારે ખેતીનો પ્રશ્ન મોટો છે કે ખેતી કરે એ યોગ્ય ન કહેવાય એમ. અત્યારે મેં શહેરમાં એવું નિરીક્ષણ કર્યું છે તાજેતરમાં જ કે જે ખેતી કરતા હોય ને, આ ઘણા લોકો પૂછે તમે શું કરો છો, શું બિઝનેસ છે. એક વખત તમે એમ કહો ને ખેતી કરીએ છીએ, એટલે આગળ એનો કાંઈ પ્રશ્ન જ ન હોય, ત્યાંથી ઝીરો. પણ એવી એને ખબર ના હોય ને કે આ ખેતી કરે છે શું કરે છે, ત્યાં સુધી તમે કાંઈક કાંઈક સવો એમ. એટલે આટલી બધી ટૂંકમાં નબળાઈથી લોકો ખેતીવાળાને જોવે છે, પણ ખરેખર આ દંપતી છે. ખાલી મેં થોડી વાર પહેલાં ઇન્ટરવ્યૂ મૌખિક લીધું હતું કે તમે આમાં આત્મનિર્ભર થઈ શકો, એ કે ખાલી ગાયોથી નહીં થઈ શકીએ અને સાથે ખેતીની આવક છે એ પ્લસ છે એમ. એટલે આ સરસ ગૌશાળાનું સંચાલન સારી રીતે કરે છે, એમાંથી સારામાં સારી આવક મળે છે એવું આપણે અહીંયા પ્રત્યક્ષ ભાઈ પાસે સાંભળ્યું. વિશેષભાઈ, તમે ગૌશાળા વિશે શું કહેવા માંગશો?
હવે ગૌશાળામાં તો જો ભાઈ અત્યારે કોઈને કરવું નથી, કરવું હોય ને તો મળે એવું છે, ગાયું રાખવી હોય તો મળે એવું છે, પણ એમ ખાલી દૂધનો જ વિચારે તો કાંઈ મળે એમ નથી કે.
તમે શું શું બનાવો છો?
અમે તો ગાયનું દૂધ પેંડા પેંડા બનાવી, માવો બનાવી, ઘી બનાવી, છાશ બનાવી, પ્લસ આ આનું સાણ નીકળે એનું ઘન જીવામૃત બનાવી, જીવામૃત બનાવી, બરોબર છે.
ઘનજીવામૃત. હવે તમે બનાવો તો બધું છો, બરોબર?
હા,
તો અત્યારે આપણે ખૂબ એવા પ્રશ્ન થતા હોય કે વેચવા ક્યાં જવું એમ, તો તમારી પાસેથી જાણીએ કે તમે કઈ રીતના આનું વેચાણ કરો છો ને તમે અન્ય લોકોને પ્રેરણા આપો.
જો ભાઈ પહેલાં તો આ ગાયના દૂધનું જે કાંઈ બનાવવું હોય ને તો આપણો પ્રચાર કરવો પડે, કે સોશિયલ મીડિયામાં ચડાવવું પડે, અથવા તો સગાવાલામાં બધાને કહેવું પડે કે ભાઈ અમે આ આ બનાવીએ, આ વેચીએ છીએ, તો બધા આપણને સપોર્ટ આપે.
હા હા
અને સોશિયલ મીડિયા અત્યારે જો જાહેરાત થાય આપણી તોય આપણને ઓર્ડર મળે છે, બરોબર.
હા
તો અમારું તો બધું ઘરે બેઠા આવી જાય, અમારે ક્યાંય જવું નથી પડતું.
ટૂંકમાં આપણો મોટો સહારો છે ને એ સોશિયલ મીડિયા છે. સોશિયલ મીડિયા જેટલું આપણા સગા ભાઈ ન કરી શકે એટલું સોશિયલ મીડિયા આપણને આગળ લઈ જવા માટે મદદ કરી શકે, પણ એમાં આપણે સોશિયલ મીડિયા સાથે ઇન્વોલ્વ થવું પડે. આપણે એમ કહીએ કે હું ફોન ન વાપરું, હું પ્રાકૃતિક ખેતી કરું, તો તમારથી વેચાણ ન થાય ને તો પ્રાકૃતિક ખેતી ન કરાય એમ. લોકલ ભાવમાં તમે વેચી શકો, મહેનત આમાં પ્રાકૃતિક કૃષિમાં ડબલ થતી હોય, વેચાણ ટાઈમે ભાવ મળે નહીં તો થાકી જવાના છે, એકાદ બે વર્ષ કરીને બંધ થઈ જાય. પણ જ્યારે સોશિયલ મીડિયાનો સહારો લેશું અને આપણી જ વસ્તુ આપણે પ્રોસેસ કરીને, કેમ ભાઈએ વાત કરી કે દૂધમાંથી તો અમે માખણ, ટૂંકમાં ઘી, માખણ, પેંડા, માવો બધું વેચાણ કરીએ એમ, અને સોશિયલ મીડિયાનો સહારો લે, તો આવી રીતના બધું કરશો તો જ પ્રાકૃતિક કૃષિ અને ગાય હારે આપણે ટકી શકશું. બાકી વિશેષ તો હવે ઘણી વાત થઈ, આગળ એક બીજો વિડીયો બનાવી ફાર્મ ઉપર અને પ્રાકૃતિક કૃષિના ઘઉં અને ચણા બતાવવાની કોશિશ કરીએ. જય ગૌ માતા.